કિશન ટીલવા પ્રમુખ રાજકોટ શહેર છે તેને મોત ઘાટ ઉચાર્યા છે તેની સામે અમારો સખત વિરોધ છે આજ રોજ રાજકોટ મહાનગર યુવા દ્વારા કિસાનપરા ચોક ખાતે અને કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં

અને પાકિસ્તાન ને આતંકવાદ નો ખાતમો કરશે એટલા માટે આજરોજ રાજકોટ શહેર યુવા ભાજપ દ્વારા આ શ્રદ્ધાંજલિ ને પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવેલો